બલોચ આર્મીએ પાકિસ્તાન સેનાના કાફલાને બોમ્બથી ઉડાવ્યો, 90ના મોતનો દાવો. પાકિસ્તાનમાં 12 કલાકમાં 19 હુમલા, બલોચ આર્મી વધુ આક્રમક બની. ભાજપના ધારાસભ્ય આશા નૌટિયાલનો દાવો. કેદારનાથ ધામમાં બિન હિન્દુના પ્રવેશ પર પ્રતિબંધની તૈયારી. બનાસકાંઠામાં એસપીને બદલવા રજૂઆત, દારૂબંધી કાગળ પર. રાજસ્થાન, એમપીથી રાજ્યમાં ધૂમ દારૂ ઠલવાય છે. જ્યારે ઢીલા અમલના કારણે જિલ્લાની મહિલાઓ વિધવા બની, અહીં મહિલા એસપી મૂકો. બોર્ડ પરીક્ષા મૂલ્યાંકનમાં શિક્ષકોને મળતા દૈનિક ભથ્થા મુદ્દે ફરિયાદ, જેમાં સરકારી સ્કૂલના શિક્ષકો અને ખાનગી સ્કૂલના શિક્ષકોના અલગ દૈનિક ભથ્થા મુદ્દે ફરિયાદ. અમદાવાદના વસ્ત્રાલમાં વધુ ત્રણ આરોપી પકડાયા, જેમાં ચારના મકાન ઉપર બુલડોઝર ફરશે. અમદાવાદમાં ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલી 10 જેટલી ગેંગ સક્રિય. ડીજીપીના આદેશ બાદ માથાભારે ગેંગની યાદી તૈયાર કરવામાં આવી. યુપીમાં વર્ષોથી સરકારી ફંડ લેતા 219 ભૂતિયા મદ્રેસા ઝડપાયા, એફઆઈઆર દાખલ અને તપાસ શરૂ. બાંગ્લાદેશમાં વિદ્યાર્થીનું મોબ લિન્ચિંગ, 20 સાથી વિદ્યાર્થીને ફાંસીની સજા. ટ્રાયલ કોર્ટ બાદ હાઈકોર્ટે સજાને યોગ્ય ઠેરવી. ઇમિગ્રેશન બિલ સંસદમાં પસાર, ગેરકાયદે પ્રવાસ રોકવા પ્રયાસ. હવે નકલી પાસપોર્ટના ઉપયોગ બદલ 7 વર્ષની કેદ અને રૂપિયા 10 લાખ સુધીનો દંડ થશે. 10 વર્ષના આયોજન માટેના સરકારના ભરતી કેલેન્ડરમાં ગ્રાન્ટેડ સ્કૂલ શિક્ષકો, આચાર્યોની બાદબાકી. અમેરિકાની ગુપ્ત સંસ્થા એફબીઆઈએ આઈફોન, એન્ડ્રોઇડ યુઝર્સને ટેક્સ્ટ મેસેજથી ચેતવ્યા, જેમાં સ્મિશિંગ હુમલાની સંખ્યામાં વધારો. ઇલોન મસ્કનું ગ્રોક એઆઈ ચર્ચાસ્પદ બન્યું. મસ્કના ગ્રોક એઆઈની જીભ લપસી, ભારતીય યુઝરે સવાલ પૂછતા હિન્દીમાં ગાળો દીધી. ભારત પાકિસ્તાન સરહદ આસામ અને મણિપુરમાંથી રૂપિયા 100 કરોડનું ડ્રગ્સ જપ્ત, જેમાં ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી. દિવ્યાંગો અને વિધવાઓને ટાર્ગેટ કરી મુખ્યમંત્રી આવાસ યોજનામાં મકાન ફાળવી આપવાની લાલચે લાખોની ઠગાઈ. કર્ણાટકમાં રાજ્યની સૌથી મોટી રૂપિયા 75 કરોડની ડ્રગ્સ હેરાફેરીનો પર્દાફાશ, જેમાં મહિલાઓની ટ્રોલી બેગમાંથી 37 કિલો એમડીએમએ ડ્રગ્સ પકડાયું, જેમાં દક્ષિણ આફ્રિકાની બે મહિલાઓની ધરપકડ. વધુ મુસ્લિમો આઈએએસ, આઈપીએસ બને તો સમાજનું ભલું થશે: નીતિન ગડકરી. એક તરફ સૌર ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન અપાય છે, ત્યારે સિવિલમાં સોલાર રૂફટોપ સિસ્ટમ બંધ, વર્ષે રૂપિયા 1.44 કરોડથી વધુ નુકસાન. રાજકોટ જિલ્લા ભાજપના લેટર કાંડમાં પણ પોલીસ સામે ટોર્ચરનો આક્ષેપ. તોયબાના ચીફ હાફિઝ સઈદના સાથી અબુ કતાલની 20 ગોળીઓ ધરબી હત્યા. પાકિસ્તાનના આતંકીઓ અજ્ઞાત હુમલાખોરથી ભયભીત. અમદાવાદ એરપોર્ટ ઉપર ફૂડ કોર્ટમાં નોકરી કરતી મહિલાની લાશ હોટલમાંથી મળી, હત્યાની શંકા. ખોટો વારસાઈ આંબો બનાવીને પારકી જમીન 86.70 લાખમાં વેચી દીધી, જેમાં વારસદાર તરીકે ખોટું સોગંદનામું કરી માતા પિતાના મરણના દાખલા ઊભા કર્યા. નાર્કોટિક્સના ગુનામાં ફરાર શખ્સ મુંબઈથી ઝડપાયો. પુષ્પા સ્ટાઇલમાં રીલ બનાવી યુવકોને ભારે પડી. હથિયારો સાથે રીલ બનાવનારા ચાર યુવકોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. પડતર માંગ મુદ્દે બેંક કર્મીઓની તારીખ 24 અને 25 માર્ચે હડતાલ.
અનેક રજૂઆતો બાદ ઉકેલ ન આવતા આંદોલનના મંડાણ. શ્રાઇન બોર્ડે આરટીઆઈનો જવાબ આપ્યો. વૈષ્ણવદેવી મંદિરમાં 5 વર્ષમાં દાનમાં ધરખમ વધારો થયો. રેલવે કર્મચારીઓના પડતર પ્રશ્નો મામલે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આજથી 5 દિવસ વિરોધ પ્રદર્શન. મુંબઈમાં હોળીની પાર્ટીમાં ટીવી એક્ટ્રેસની છેડતી, સાથી એક્ટર સામે ફરિયાદ દાખલ.